વડોદરા કોર્પોરેશન દ્વારા હરણી રેસિડેન્સી હાઉસિંગ સોસાયટીના હોદ્દેદાર તેમજ રહીશોની જાણકારી બહાર સોસાયટીનું એક મકાન વિધર્મીને ફાળવવામાં આવતા સ્થાનિકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વડોદરા કોર્પોરેશન દ્વારા મોટનાથ રેસિડેન્સી કો હાઉસિંગ સોસાયટી હોદ્દેદારો તેમજ રહીશોને અંજાનમાં રાખી સોસાયટીમાં એક મકાન વિધર્મીને ફાળવવામાં આવ્યું છે, જેમાં સ્થાનિકો દ્વારા અશાંત ધારામાં સમાવિષ્ટ હોવા છતાં સોસાયટીના મકાન 461 મકાનો હિન્દુના હોવા છતાં તેમજ સમગ્ર વિસ્તારમાં એક પણ વિધર્મીનું મકાન ન હોવા છતાં આવાસોમાં એક પણ મકાન ખોટી રીતે કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા મેણા પીપળામાં વિધર્મીને ફાળવવામાં આવ્યું છે, જે અંગે અમે રાજ્યપાલ સહિત રાજ્ય સરકાર તેમજ વડોદરાના અધિકારીઓ અને હોદ્દેદારોને પણ આ બાબતે રજૂઆત કરી છે. તેમ છતાં વિધર્મી દ્વારા સોસાયટીના હોદ્દેદારો પાસે દબાણ લાવી ડોક્યુમેન્ટની માંગણી કરવામાં આવી રહી છે, જેનો વિરોધ કરવામાં આવ્યો હતો.
હું જીતેન્દ્ર પરમાર છું, મોટનાથ રેસિડેન્સીમાં રહું છું. હવે અહીંયા મોટનાથ આખો એરિયા એવો છે કે જે અશાંતધારા હેઠળ આવે છે, જેમાં અમારા આખા મોટનાથ રેસિડેન્સીના 12 ટાવરમાંથી ફક્ત કે 204 નંબરનું મકાન એવું છે જે લઘુમતી કોમના અસીમને ફાળવવામાં આવ્યું છે. હવે આસાન ધારા હેઠળ આવતો વિસ્તાર હોય તો એને કેમ કરીને ફાળવવામાં આવ્યું, એક બહુ મોટો પ્રશ્ન છે. બીજું, અશાંતધારા હેઠળ આવતો એટલે અહીંના લોકો, અમે જે લોકોએ મકાનો લીધા છે એવું વિચારીને લીધા કે ભાઈ, અમે શાંતિથી રહીશું, બરાબર છે. અને અમારી એવી માંગણી છે કે જો આને એકને જો મકાન ફાળવવામાં આવે તો એમને અમે એવું નથી કહેતા કે એને મકાન ના આપવામાં આવે, એને મકાન આપો પણ એમના વિસ્તારમાં આપો, તો જેથી કરીને એ લોકો શાંતિથી રહી શકે, અમે પણ શાંતિથી રહી શકીએ. અને મને એક સવાલ એવો થાય છે, અમારા આખા રેસિડેન્સીનો એક પ્રશ્ન એવો છે કે શું અશાંતધારા હેઠળ આવતો આ જે વિસ્તાર છે તો કોર્પોરેશનને નહીં ખબર હોય? અને આટલા બધી રજૂઆતો કરવા છતાં પણ, અમને બાંહેધરી આપવા છતાં પણ એ એમનું જે મકાન છે ટ્રાન્સફર નથી કરવામાં આવ્યું, તો શું એમને કોઈ દાબ દબાણ આપવામાં આવે છે, ઉપરથી કોઈ એવું કંઈ પ્રેશર આપવામાં આવે છે, કંઈ ખબર અમને ખબર નથી પડતી. અમે એવું ઈચ્છીએ છીએ આખા મોટનાથ રેસિડેન્સી હરણી એરિયાના લોકો કે એમને એમના વિસ્તારમાં મકાન ટ્રાન્સફર કરી આપવામાં આવે અથવા નવું ફાળવવામાં આપે અને અહીંયાથી એમનું મકાન કેન્સલ કરવામાં આવે, જેથી કરીને અમે લોકો શાંતિથી રહી શકીએ.
વડોદરા શહેરનો હરણી વિસ્તાર છે. આ વિસ્તાર હિન્દુઓનો વિસ્તાર છે અને આ વડોદરા મહાનગરપાલિકા દ્વારા અહીંયા મુખ્યમંત્રી આવાસ યોજનાઓ બનાવવામાં આવી રહી છે. અને આ મુખ્યમંત્રી આવાસ યોજના જે છે આ ત્રણ જગ્યાએ છે અને જે નિયમો છે કે હિન્દુઓના વિસ્તારમાં લઘુમતીઓને આવાસ ફાળવવું ન જોઈએ, પરંતુ છેલ્લા 5-6 વર્ષથી અહીંયા એક લઘુમતીઓને આવાસ ફાળવવામાં આવ્યું છે. એનો વિરોધ વારંવાર કરવામાં આવ્યો છે, અરજીઓ આપવામાં આવી છે, પરંતુ આ મકાન વડોદરા મહાનગરપાલિકા રદ કરતું નથી. વડોદરા મહાનગરપાલિકાનો પોતાનો નિયમ છે કે લઘુમતીઓને લઘુમતી વિસ્તાર કે તાંદલજા છે, અકોટા છે, આ બાજુ આવાસો ફાળવવાના છે, પરંતુ હિન્દુ વિસ્તારમાં આવાસ જે ફાળીને હિન્દુઓની લાગણીઓ સાથે ચેડા કરવાનું વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ, રાજકારણીઓને સત્તા બેઠા સત્તાધીશો કરી રહ્યા છે. આમાં ક્યાંક કોઈ મોટું માથું છે તે પણ અહીંયા અમને દેખાઈ આવે છે. જો આ આવાસ વહેલામાં વહેલી તકે રદ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં વડોદરા મહાનગરપાલિકાના નગરસેવકો છે, ધારાસભ્યો છે, સાંસદો છે, વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી છે, આ તમામનો અમે ઘેરાવો કરીશું અને ત્યારબાદ પણ નિરાકરણ નહીં આવે તો મુખ્યમંત્રી સાહેબને ઓફિસમાં જઈને પણ એમનો ઘેરાવો કરીને આ આવાસ રદ થાય તેવા પ્રયાસ કરીશું.